સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા શ્રમજીવી દંપતીની બે પુત્રીઓ અચાનક ક્યાંક ગુમ થઈ ગઈ હતી. બંને પુત્રીઓની ભાળ નહીં મળતા માતા પિતા ચિંતાતુર બની ગયા હતા અને તેમની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ ક્યાંય ભાળ ન મળતા મામલો કાપોદ્રા પોલીસ મથક પહોંચ્યો હતો, જ્યાં પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકીની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન ચાર કલાકની ભારે જહેમત બાદ બંને બાળકીઓ સહી સલામત મળી આવી હતી. મળતી માહિતી મુજબ કાપોદ્રા ખાતે આવેલ ભરવાડ ફળિયામાં રહેતા રવિભાઈ કુનાઈભાઈ મુખિયાના પરિવારમાં પત્ની અને ત્રણ દીકરીઓ છે. પતિ પત્ની બંને મજૂરી કામ કરી પોતાનું અને ત્રણેય સંતાનોનું ભરણ પોષણ કરે છે. આ દરમિયાન સવારે તેઓ મજૂરી કામ માટે નીકળી ગયા હતા અને બપોરે ઘરે આવતા તેઓની બાર વર્ષની મૂકબધિર દીકરી અને ચાર વર્ષની દીકરી ઘરે હાજર ન હતી. માતા પિતાએ આજુબાજુ તપાસ કરતા બાળકીઓ મળી નહોતી, જેના કારણે શ્રમજીવી દંપતી ચિંતાતુર બની ગયો હતો. જ્યારે આ મામલો કાપોદ્રા પોલીસ મથકમાં પહોંચ્યો ત્યારે પોલીસે ઘટનાની ગંભીરતાને લઈ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. બંને બાળકીઓને શોધવા માટે કાપોદ્રા અને સરથાણા પોલીસ મથકના કુલ પચાસ જેટલા પોલીસ કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. અલગ અલગ સ્થળો પર લાગેલા કુલ એંસી જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. આસપાસના બાગ બગીચાની અંદર પણ તપાસ કરવામાં આવી હતી અને સતત ચાર કલાકની ભારે મહેનતના અંતે બંને ગુમ થયેલ બાળકીઓ સરથાણા ગિરિરાજ હોટલની સામે ખડસદ રોડ ખાતેથી સહી સલામત મળી આવી હતી. ત્યારબાદ બંને બાળકીઓને પોતાના માતા પિતાને સોંપવામાં આવી હતી. શ્રમજીવી દંપતીએ પોલીસનો આભાર માન્યો હતો. Bureau report, S twenty four news, Surat.